તો અત્યારે જો પાણી જોરદાર જાય, તો આપણે જોઈએ અને તમને એનાથી બતાવી.
તો આજી ડેમનું પાણી તો ઘણું બધું જાય છે, તમે જોવો ને. પછી આપણે આવી ગયા રામનાથ મહાદેવના મંદિરે, તો અહીંયા પણ ઘણું બધું પાણી જાય છે.
હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આજે આપણે હે ને રાજકોટ કેટલા દિવસે આવેલા હતા, પણ વરસાદ આજે ઘણો હે ને આવતો હતો ને આજે માંડ ટાઈમ મળ્યો. વરસાદના છાંટા ચાલુ છે તોય આપણે અહીંયા આવી બહાર ફરવા આજી ડેમે નહીં. તો તમને બતાવી જોવો, તમને પાછું દેખાતું થઈ છે કેટલો વરસાદ આવ્યો હતો ને આજીડેમ જો ફૂલ થઈ ગયું હતું. અને અત્યારે છાંટા ચાલુ વરસાદના, તમને બતાવું કેવું આમ પાણી ની ભરાઈ ગયું ને. જોવો, હવે આપણે આગળ જવી એવી ને બતાવી આજીડેમ.
અને આજી ડેમમાં પાણી જોરદાર ભરણાનું, પણ તમે જુઓ દરિયા ઘોડે જ આપણે મોજા આવે છે. અને પછી આપણે નીકળી ગયા આગળ, હેને કીધું હવે હાલ્યા જવી આજી ડેમે કેટલું પાણી જાય એ જોવા. તો આપણે આગળ નીકળી ગયા. અને આગળ અહીંયા રસ્તામાં તો જો ઘણા લીમડાને ઝાડવાને એવું ભાંગી ગયું છે. વરસાદ ને પવન હતું, થોડુંક રસ્તા ઉપર નુકસાન થઈ ગયેલું છે. અને પછી આપણે આવી ગયો આરકે ગેટ અને હવે આગળ હાલ્યા જાય. અને આ પવનના વરસાદના કારણે નુકસાન ઘણું બધું થયું. તમે જુઓ, જ્યાં જોવો ત્યાં રસ્તા ઉપર ઝાડને એવું ભાંગેલું પડ્યું છે.
ગાડી ફસાઈ ગઈ. પછી જો પાણીમાં અમે આવ્યા હતા ને ફરવા બહાર, તો જો પાણીમાં ગાડી બંધ પડી ગઈ, પાણી ભર્યું છે ગોઠણથી ને જાજુ અત્યારે. તો જો આજે ગાડી ફસાઈ ગઈ. તો આપણે જો આજી ડેમનું તમને બતાવી છે ને, આ પાણી જાય અત્યારે આપણે જોવા આવ્યા તો આજી ડેમનું જો ઠેઠ તળાવ બહુ દૂર છે, તમને બતાવું. જો અહીંથી આપણે પાણી આવે છે આજીડેમ.
તો આપણે આજી ડેમનું તળાવ જોવા આગળ જાવી અને જોઈએ કેટલું પાણી ને એવું છે, કેટલું ફ્લો જાય છે. તો હાલો આગળ જઈને જોવી. તો આપણે આગળ આવી ગયા અને રામવન આવી ગયું ને હવે અહીંથી આગળ જાવી.
આપણે આવી ગયા આવી અહીંયા હાથી ધરાવાળા મેલડીમાના મંદિરે અને અહીંયા જ આજીડેમ આવેલો છે, જે આખા રાજકોટને પાણી પૂરું પાડે છે. અને આ ડેમ ઓવરફ્લો થઈ ગયેલો છે 2-3 દિવસ, તો એ તમને આગળ વિડીયોમાં બતાવીને પહેલા અહીંયા મેલડીમાના દર્શન કરવી. તો હાલો અહીંયા જ આવી. તો આ આજીડેમ છે અને આમાંથી આખા રાજકોટને પાણી પૂરું પડે છે. અને અહીંયા છે આગળ ડુંગરેશ્વર મહાદેવનું મંદિર. અને અત્યારે રાજકોટનો ડેમ પણ ઓવરફ્લો થઈ ગયો હોય તો એ હંધાઈ સીન તમને આગળ વિડીયોમાં બતાવી. અને પહેલા તો અહીંયા આવી આપણે ડુંગરેશ્વર મહાદેવ દર્શન કરવા.
તો આપણે ઉપર પહોંચી ગયા ડુંગરેશ્વર મહાદેવે. તો અહીંયા પહેલાં દર્શન કરી એવી ડુંગરેશ્વર મહાદેવે. અને આ છે કાળ ભૈરવ દાદાનું મંદિર.
તો હાલો આપણે જો આજી ડેમે આવી ગયા અને તમને જોરદાર પાણી જાય એ સિનેમેટિક સીને બતાવી અને આપણે એને અંદર બતાવી ઘણું બધું પાણી જાય છે. તો આજી ડેમનું તમને બધું બતાવી દઈ. તો જોઈ જુઓ તમે આગળ જોરદાર પાણી કેટલું જાય છે, પાણીનો ફ્લો બહુ જાજો છે. આપણે તો આજે જોવા આવ્યા પણ 2-3 દિવસથી જાય છે. તો આપણે જોઈએ અને તમને અંદર બતાવી જોરદાર જો પાણીનો ફ્લો કેટલો છે તમે જોઈ જુઓ.
એટલે કહી દે હો કે અત્યારે ઉપર જાતા હે, જવા દેતા નથી ભાઈ. ઘરમાં પૂરાઈને રહેજો.
તો અત્યારે જો પાણી જોરદાર જાય છે અને આપણે તમને બતાવી દીધા બધા સીન પાણીના. અને અહીંયા જવા દેતા નથી. અમે તો અહીંયા આવ્યા હતા નાથી ઉપર મહાદેવના મંદિરે, અહીંથી આ પહાડ જેવું છે આ રહ્યા પથ્થર, ત્યાં એ જગ્યાએથી સીન બધા લીધા છે. બાકી અહીંયા જવા દેતા નથી એટલે આવવું નહીં, અત્યારે ઘરે રહેવાય વરસાદનું ખોટું. અહીંયા અમે તો આવ્યા હતા એટલે અહીંથી બધા સીન તમને લઈને બતાડી દીધા છે.
અને હવે પછી આપણે નીકળી ગયા આવી રામનાથ મહાદેવના મંદિર પર. તો ત્યાં પહોંચી જાવી પછી બતાવું. તો આપણે પહોંચી ગયા રામનાથ મહાદેવના મંદિરે. ઓહો, અહીંયા જોરદાર પાણી જાય છે અત્યારે તો. આજે તો પાણી ઓછું થઈ ગયું છે, બાકી અહીંયા તમે જોઈ શકો કેટલું પાણી આગળ પહેલાં ગયું છે આગલા દિવસે. તો હાલો મિત્રો, આપણે હંજે છે ને આ રાજકોટમાં આંટો મારીને આવી ગયા પાછા ઘરે. અને અત્યારે હંજે પાણી પાણી જ હતું એટલે તમને બતાવી દીધું. રામનાથ મહાદેવના મંદિરે ગયા દર્શન કરવા, પણ નાય જોરદાર પાણી જાતું હતું. તો હા, તમને વિડીયોમાં આગળ બતાવી દીધું. આજનો વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા નવા વીડિયો જોવા માટે.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.